ના ઉઠ ઉઠ, આખો દાડી ઊંઝ ઊંઝ કરે, કોઈ કોમ ધંધો છે કે નહીં?
હું કોમ છે તમારે? આખો દાડી થોડી વાર ઊંઘવા દેતા નહીં.
મંજી કાકાને બોલાય. કોમ ધંધો કરતો નહીં, તારું હગું કોણ કરાવશે? આખો દાડી ઊંઝ ઊંઝ કરે છે.
મંજી કાકા, કાકા.
હા, શું કામ છે?
મા કાકો ઘેર આદી.
તાર કાકો કોઈ કામ કરવાની લે, હેડ હું આવું, હેડ હેડ દે હેડ. કેમ મને ઘરે બોલાયો?
કોમ હતું એટલે બોલાયા છે.
શું કામ હતું ઘરે બેઠે બેઠે?
કંટાળીને આવ્યા છે. ચા મીચ પેલો.
તમારે કામ ધંધો કરવો નથી ને ઘરે બેઠે બેઠે ચા જ પીવો છે ખાલી?
ચા બનાવે ને.
હેડલા, તું ખેતરમાં ઓટો મારી આ.
એટલે રાધુ જઈજો.
આ રહ્યો ઘર ચીડી ચાર વાઢો રહે.
આખો દાડી રખડ રખડ કરે, કોઈ કોમ ધંધો કરતો નહીં. બોલાય, એનું કોમ છે.
ભૂલી જાઉં. લે રાધો, એટલે બોલાવે હે.
એટલે મંજીભાઈ, ચા લાવો કન, જેટલી વાર છે.
બોલાવે છે તને.
શું કામ હતું?
લો આયો રાધો.
તો રખડ રખડ કરે છે, કોઈ કોમ ધંધો કરતો નહીં ને.
સાર નતો વાળતા ઘર ચેડે?
ફેશન સાર વાટીને નાસી પાઈ છે.
ઓવે. ઓવે, બધું કરી.
બધું કરીને આયા એમ.
શું કામ હતું તમારે? મને થોડો ઊંઘવા ના દીધો.
મારે કોમ હતું, ચાર ભાઈને ભેળું કરીને વાત કરવી છે.
તમારે વળી એમ હું એવું કામ આવી જાય છે?
એટલે ભાઈ વિચારવું પડે તાર તો.
મને તો ઊંઘવા જ ના દીધો થોડો.
તો રકાબી કેમ ઊંધી પકડી છે?
અરે ભાઈ, ક્યાં ઊંધી છે?
ઊંધી છે નહીં.
નથી ઊંધી, એ તો એને પાણી નીચે નીકળી જાય એ માટે તો હું ઊંધી રકેબી રાખું છું.
રકાબી એ ઊંધી ને તું એ ઊંધો તો પછી વાંધો ને વાંધો જ નહીં ને, ક્યાંથી તારા લગ્ન થાય?
અરે ભાઈ, તમે લો આપજો.
ઓને તો પરણાવશે ને તો એના વહુને ઊંધા ટોટિયા કરીને પિયર મિલાવે એવો છે રહ્યો.
હા
બસ હો, હવે તું ટાપલી મારવાનું છોડી દે.
હા, ચા પી લો બોલે. હું પણ પણ ચા પી લઉં.
ખોડે ચામાં નાસી નહીં.
ખોટ તો નાખી છે, તને ચા આખો દિવસ અખડામાં ટાઈમ મળે તો નહીં.
આ મને તો ગત મેઠી લાગતી નહીં.
મીઠું ના નાખી તો તને મીઠું નાખીને આલવું પડશે.
આવી ચા તો હું તો પીવું જ ના.
હવે એવી એ પીરો ને કે એવી એ નહીં મળે.
તારો ભાઈ મને ક્ષેત્રમાંથી કામ કરતા કરતા ચમ બોલાયો? શું જરૂર અ, કો- કોમ પડ્યું તમને? ચાએ પાયો, પોણીએ પાયું, બોલો હવે શું કામ છે?
એટલે મંજી, હું ગામમાં ગયો તો લોકો વાતો કરી કરીને હું કંટાળી ગયો છું. માધુનો ચોક વિચાર કરો લગ્નનો. મંજી, માધુને હવે પરણાવો, ગામમાં વસ્તી વાતો કરવા માંડી છે.
ઓને તો પરણાવશો ને તેની વહુને ઊંધા પગે હારે મેલ્યા ને એવો છે રહ્યો.
તમે અમારાથી નેના હતા તોય પૈણી ગયા પરાશો, એટલે હું તો ઊંધું જ બોલવાનો અને હું તો કાયમ જ ઊંધું બોલ્યું. તમે જેણા હતા તોય તમને પહેલા પરણાયા પરાશે. હળો, હું તો તૈયાર જ છું, પણ તમને હું કોઈ એમ કરવું પડે. મારી વહુને મારાથી અને મારા ઘરથી શેઠું રહેવું પડે.
અરે માધુ, શું ગોડા જેવી વાતો કરે છે? તું તો આખી જિંદગી વાંઢો જ રહેવાનો છે.
અલ્યા મોટા ભાઈ, તમારા ઘરની મને ખબર છે, તમારા વહુવાનું ને તમારું મને ખબર છે. કારણ કે હું મારા વહુને મારા જોડે નજીક રાખું તો એ તો મારી પથારી ફેરવી
આ ઓઢાનો પરિણામ જ નથી, ખોટો ખર્ચો કરવો.
નાખે. હું જોઉં જ છું ને તમારું બધું.
આમથી ઊંધા હોય તો કોણ વહુ હાલવાનું હે? ઓઢા જ રહેવાના આખી જિંદગી.
હું મોટો હતો તો મને ના પરણાવ્યો, એટલે હું તો ઊંધું જ બોલવાનો.
એટલે મંજી, હું તો એમ કહું છું કે શહેરમાંથી છોકરી ગોતીને લાવો અને
ના ના, શહેરમાંથી ના લવાય. આપણા ઘરના ને જમીનનું પેશનનું કોણ કરશે? એને ગામડાની લાવો.
ચમ નહીં ગમે? ગમશે ને? છોડીને એ બધું કામ કરતા આવડવું જોઈએ. ભેંસું દોતા, સાર વાળતા, એ બધું કરતા આવડવું જોઈએ. અને મારા જેમ ઊંધું બોલતા પણ આવડવું જોઈએ એને. એટલે તમને બધાને એવું ના લાગે ને કે હું એકલો જ ઊંધું બોલું છું.
અલા છોકરી ઊંધું બોલશે તો એને ઝઘડા સીધો કરવાનું કો- કોણ કરશે?
તમે બધા છો ને, હંમેશા તો મારી વાત ઊંધીની તમે સીધી કરો છો.
ના મંજી, માધુના લગ્ન થતા હશે તો મંડપનો ખર્ચો બધો હું આલી દેવ.
મંડપ શું બોલ છો?
સત્રી બચ છે.
રસોડાનો ખર્ચો કોણ કરશે?
રસોડાનો ખર્ચો હું કરીશ, પણ એક શરત પર, પહેલા મેઠું અને પછી ચોખા.
પણ પેલા મીઠું હોય લે.
ચમ ના હોય? તમે પહેલા ભાત ખાઈ જાઓ તો મેઠું બગડી જાય ને.
લે હવે ઊંધો ને ઊંધો રહ્યો.
<laughs> પણ છે નહીં કે મંડપનો ખર્ચો થાય નહીં.